હે રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા રાજ, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા રાજ, દોનો ભાઈ હાલ્યા શિકાર રે રામૈયા રાજ, દોનો ભાઈ હાલ્યા શિકાર રે રામૈયા રાજ, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા લાલ, અઘોર વનમાં તલાવડી રામૈયા રાજ, અઘોર વનમાં તલાવડી રામૈયા રાજ, લક્ષ્મણજી પાણીડા જાવ રે રામૈયા રાજ, લક્ષ્મણજી પાણીડા જાવ રે રામૈયા રાજ, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા રાજ, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામૈયા રાજ. મિત્રો, હું પ્રવીણ પટેલ. લગ્ન ગીત પ્રાચીન એવું કે જેની કંઈ મજા અલગ છે. જાન દીકરીની આવી ન હોય ત્યારે એના પિતાને એની ઉપાધિ થતી હોય કે મારી લાડકડીની જાન હજી કેમ આવી નહીં? અને ત્યારે ગીત શું કહી જાય છે કે સાંજ હે પડીને ઝાલર વાગી, હે મારી લાડકડી ના વર વેલાયાવો, એ રૂપૈયાનો તો અમારે ધનજીભાઈ ના લેજો, હે મારી લાડકડી ના વર વેલાયાવો, હે મારી હે લાડકડી ના વર વેલાયાવો. રૂડી અને રળિયામણી જ રે, રૂડી અને રળિયામણી, આને પાછી હરિયાળીને હેતાળ, પણ ચારણ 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 ગીર નથી છોડવી. અરે રે તારા પહોળા ને પાછા વા કોટે મોર ટહુકિયા રે. કોટે મોરટ હુકિયા અને ઓલી વાદળ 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 ચમકી વીજ, પણ મારા રુદા રુદા નેરાણો હાંભરો. અરે રે ઓલી આવી અષાઢી બી. જય માતાજી.
જય.
મિત્રો, હું પ્રવીણ પટેલ. ગાંડી ગીરનું, લીલુડી ગીરનું અને રળિયામણી ગીરનું એવું એક ગીત કે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, હે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, હે નદીએ આવ્યા નીર ઉંધાળા લોઢ રે, હે મેહુલિયા વીરા લઈ જા એવી હામો તને વિનવા, હે હવે લઈ જા ને વિહામો હે તને વિનવા. હે એવી નદીયું ગાંડી થઈ પિયુને મળવા, હે એવી નદીયું એ ગાંડી થઈ પિયુને મળવા, એ નથી એને માણહ કેરા મૂલ રે, એ મેહુલિયા વીરા લઈ જા એ વિહામો તને વિનવા, એ હવે લઈ જા ને વિહામો હે તને વિનવા.